વાંકાનેર નજીકથી થોડા સમય પહેલા જ એક નકલી ટોલનાકું ઝડપી પાડવામાં આવ્યું હતું. કેશોદ વંથલી ટોલનાકાના મેનેજર આક્ષેપો કરી રહ્યા છે કે ગાદોઈ ગામમાંથી વાહનોને રૂપિયા લઈ જવા દેવામાં આવે છે. આ ગામમાંથી અમુક લોકો દ્વારા વાહન ચાલકો પાસેથી પૈસા ઉઘરાવવામાં આવે છે, જ્યાં ટોલ ન ભરવો પડે માટે વાહનો ટોલનાકાના બદલે ગામમાંથી પસાર થાય છે. ત્યારે બે દિવસ પહેલા ટોલનાકાના માણસો અને ગાદોઈ ગામના અમુક અસામાજિક લોકો વચ્ચે માથાકૂટ થઈ હતી, જેને લઈ ટોલનાકાના માણસો અને ગાદોઈ ગામના સરપંચના પતિ સહિત ચાર ઈસમો વિરુદ્ધ વંથલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
અમે આવીએ કેશોદથી.
આ ગાદોઈ ટોલ નાકેથી કેમ પસાર ન થયા?
ત્યાં ટોલ નાકું વધારી દીધું ને એકસો પંદર રૂપિયા કરી નાખ્યા એટલે.
ક્યાંથી આવો?
વેરાવળથી.
ક્યાંથી ભર્યા તમે, ક્યાંથી?
પછી આગળ ટોલ નાકાની આગળથી ગાદોઈ થઈને.
મારું નામ રાયમલભાઈ પુંજાભાઈ ગેલુ, ગાદોઈ. મારા ધર્મપત્ની અત્યારે સરપંચ તરીકે છે. આ ઘટનામાં એવું છે કે ટોલ પ્લાઝા વાળા માણસો આ રસ્તે આવી અને આ રસ્તો બંધ કરવા અવારનવાર વાત કરી. આ રસ્તો બે દિવસ પહેલા અહીંયા બંધ કરેલો છે. પંદર થી વીસ જણા આવેલા અહીંયા રસ્તો બંધ કરવા માટે. તો તેની જાણ મને થઈ અને હું અહીંયા આવ્યો. હું અહીંયા આવ્યો એ લોકોને કીધું કે ભાઈ, અમારો સુવિધા પરનો રસ્તો છે, આ અમારા ગામ લોકોને કાયમી આવવા જવા માટેનો, વાડી માટેનો રસ્તો છે, આ તમે બંધ ન કરી શકો. તો પણ તેમને એની મનમાની ચાલુ રાખી અને આ રસ્તો તો બંધ જ રહે એવું કીધું અને અમે પ્રતિકાર કર્યો સામે, તો એને અમને ઢોર માર મારી. ત્રણ ફોર એ લોકો ધોકા અને પાઇપને લઈને કમ્પ્લીટ આવેલા હતા, તૈયારી કરી. અમારી પાસે કઈ હતું નહીં અને એ લોકો અમારે સામે મને માર માર્યો. મારા ગામના જે ટ્રેક્ટર લઈને એક ખેડૂત વાડીએ જતા હતા એને રોડ વચ્ચે રોકાવી અને એને પણ ઢોર માર માર્યો અને બીજા પણ એક અમારા ગામના જે આવ્યા એને પણ માર મારવામાં આવ્યો. ત્રણ ત્રણ ને માર મારવામાં આવ્યો. પછી જે સાહેબ આવ્યા, સાહેબે પણ સામે પંદર જણા હતા, તો અમને ત્રણ ને મારી પકડી અને જીપમાં બેહાડી અને લોકઅપમાં ઘાલી દીધા.
ટોલ પ્લાઝાનો આક્ષેપ છે કે અહીં ટોલ ચોરી માટે અહીંથી વાહનો પસાર થાય છે, એ બાબતે તમે શું?
વાહનો પસાર થાય છે એમાં એવું છે કે ગામના કોઈ આ સગાવાલા કે એને અમે કોઈ પણ મનાઈ તો નથી કરી શકીએ. અને વાહનો જે તે લોકો કોઈ પણ રસ્તે જઈ શકે, એમાં આપણે મનાઈ એને ન કરી શકીએ.
Mahavir Singh Meena, toll manager, Gadoi toll. Gadoi गांव में जो चार पाँच दिन, तीन चार दिन पहले जो बवाल हुआ था, जो मेरे टोल से पाँच सौ मीटर पहले एक कट है गादोई का, उसमें गांव के कुछ असामाजिक तत्व वो ट्रैफिक डाइवर्ट कर रहे थे, टोल को भारी नुकसान होने के कारण।
क्यों डाइवर्ट कर रहे थे, उसका पर्पस क्या होता है?
पर्पस ये है, उस पर से कुछ बंदे हैं जो गांव के कुछ पैसे लेकर उसको जो उधर से निकाल देते हैं। मेरे को पर डे का दो से ढाई लाख रुपए का नुकसान हो रहा है। नहीं, गांव वाले कुछ मतलब जैसे कार का, जैसे मेरे टोल पे एक सौ पंद्रह रुपये है तो कोई पचास रुपये भी ले लेते, सत्तर रुपये भी ले लेते, उस हिसाब से बड़ी गाड़ी हो उसे दो सौ ढाई सौ रुपये ले लेते।
पर डे कितने का नुकसान होता है, कितनी गाड़ियां निकलती है?
पर डे मेरे को दो से ढाई लाख रुपए का पर डे का नुकसान है और कम मिनिमम कम सात सौ से आठ सौ गाड़ियाँ कार निकली आती है, कॉमर्शियल गाड़ी चार सौ से पाँच सौ निकली आती है। आगे पीडीओ पीडी साहब को मैंने इन्फॉर्मेशन की है, इसके लिए जो नहीं, टोल का उसका असर हो रहा है, टोल पे जो भारी नुकसान हो रहा है टोल के लिए तो, लेकिन इसमें क्या गांव वालों का ज़्यादा वो है सपोर्ट।
વંથલી પોલીસ સ્ટેશનમાં તાજેતરમાં ગાદી ટોલનાકા ખાતે રાઇટિંગનો બનાવ બનેલો, જેમાં ફરિયાદી રાજેશભાઈ અર્જનભાઈ છૈયા કે જેઓ ટોલનાકા ખાતે મેનેજર તરીકે નોકરી કરે છે, જેઓને આ કામના આરોપી રાયમલભાઈ પુંજાભાઈ જલુ, જગદીશ પૂનાભાઈ ચુડાસમા, દિનેશભાઈ જલુ, દીપુભાઈ જલુ તથા તેમની સાથે એક અજાણ્યા ઈસમ કે જેઓએ જ્યાં ટોલ નાકું પસાર થાય છે તેની બાજુમાં ગાદોઈ ગામ જવાનો રસ્તો છે, તે રસ્તા પાસેથી એ લોકો વાહનો પસાર કરાવતા હોય, જેથી ટોલ નાકાના મેનેજરે વાંધો ઉપાડતા તેઓ વિરુદ્ધ લાકડા તેમજ લોખંડના હથિયારો સાથે પાઇપ વગેરેથી એમનો હુમલો કરી ને હુમલો કરેલો હોય, જે બાબતે રાજેશભાઈએ વંથલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જાહેર કરતા વંથલી પોલીસ સ્ટેશને આગળની તપાસ હાથ ધરેલી છે. જેમાં વંથલી પોલીસે આરોપી રામલભાઈ, જગદીશભાઈ અને દિનેશભાઈની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.